આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થવા જઈ રહી છે, ત્યારે Bharuch જિલ્લાના Jambusar નગરમાં વરસાદી પાણી ન ભરાય અને કોઈ જાનમાલ કે મિલકતોને નુકસાન ન થાય તે માટે Jambusar પાલિકાના પ્રમુખ સહિતના સભ્યો સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. ત્યારે Jambusar નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે વરસાદી કાંસની સાફ સફાઈની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કામગીરી સિટીઝન સોસાયટી તરફના વિસ્તારથી શરૂ કરી Jambusar નગરના અન્ય વિસ્તારોમાં આવેલી કાંસની સફાઈ કરવામાં આવનાર છે.
Jambusar શહેરની અંદર પ્રી મોન્સૂન કામગીરી અત્યારે હાલ ચાલુ છે અને નજીકના સમયની અંદર અમારા જેટલા વરસાદી કાંસ છે એ કાંસની કામગીરી અમે પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ પણ Jambusar શહેરની અંદર સિટીઝન સોસાયટી જે વિસ્તાર છે એ વિસ્તારમાં અમારા જેસીબીના માધ્યમથી ત્યાં આગળ કાંસ અત્યારે ચોખ્ખો થાય છે અને કાંસની અંદર રહેલો કચરો બહાર ફેંકે છે. સુકાયા બાદ નગરપાલિકાના ટ્રેક્ટરના માધ્યમથી એને અલગ અમારા કચરો લઈ લેવામાં આવશે અને આ પ્રી મોસમ કામગીરી ઘણી જ સારી રીતે આખા Jambusar શહેરની અંદર થાય એવા અમારો પ્રયત્ન ચોક્કસ રહેશે.